હું કે કાળો ચમ ઉદાસ લાગે?
હમ મારે યાર એક દસ હજાર.
તું ઉદાસ જ રે. હલો, ત્યાં કાળું પેલા દસ હજાર રૂપિયા લઈ ગયા હો મહિનાના વાયદે, છ મહિના થયા, હાલવાની દોનત લાગતી નહીં.
બોલો ખેમા ભાઈ. એટલે ખેમા ભાઈ, તમારા દસ હજાર હું કાલ સવારે મૂકી દઈશ ટેબલ ઉપર. આજ મેં ડ્રીમ ઇલેવનમાં ટીમ બનાવી છે, મારો કેપ્ટન ને વાઇસ કેપ્ટન રમી જાય ને તો તમારે સવારે દસના અગિયાર હજાર રૂપિયા આલ દઉં, બરાબર ને?
એટલે આ કોમ કરો કોમ, ડ્રીમ ઇલેવન ડ્રીમ ઇલેવનમાં તો બાવા થાઓ બાવા. કોમ ધંધો કરો આખો દાડો. હું ડ્રીમ ઇલેવન ડ્રીમ ઇલેવન.
મારા બેટા વિશ્વાસ નહીં આવતો.
गजब बेइज्जती है।
કાકા, કાલનું કોઈ ખાધું નહીં, પાંચ દસ રૂપિયા તો આલો ને.
પોચે નહીં, દહે નહીં લે,
પૈસા ના હોય તો કોઈ ખાવાનું તો આલો.
ખાવાનું નહીં લે,
સારું તાર થોડો લોટ આલો તાર.
લોટે નહીં લે.
કશું ના હોય તો શું કરવા અહીંયા બેઠો તાર? હેડ માર હંગાત, આપણે બે ભીખ માગીશું, હેડ.
गजब बेइज्जती है।
ખેમાભાઈ, પહેલાં જ મારા ઘેર કોઈ ના આવતું અને અત્યારે બધા આવે.
હા બોલ ભાઈ. ના એવું તો શું કર્યું તમે?
ડ્રીમ ઇલેવનમાં દેવું.
ઓછું રમતા હોય તો ડ્રીમ ઇલેવન ડ્રીમ ઇલેવન બાવા કર્યા બાવા.
બાપા, મારે દસ હજાર રૂપિયા જેવા મારા ભાઈબંધના લગ્નમાં જવું હોય
એ દસ હજાર વાળી ગોડો થઈ ગયો ખૂબ. દસ હજાર રૂપિયા હોતા હશે?
તો મને નહીં મળે એક રૂપિયો?
નહીં મળે એક રૂપિયો એ.
તો મારે આ ઘરમાં રહેવું જ નહીં, મારી ઇજ્જત ના હોય તો આ ઘરમાં શું કરવાનું? એક રૂપિયો ના મળે તો
તે ના રે એવું જ નીકળી જતું તાર. મેં તો કીધું હોય પડ્યો રે.
તો મારે લુગડો તો લેવા મળશે ને?
હા, લુગડો લઈ જા તું તાર, બીજું કોઈ નહીં મળે લેવા. હો હા, ઉપર હેડ ઉપર.
હા, તો મારે લુગડો લઈને હું તો જતો રહું.
એટલે આ ખોટું બોલાઈ ગયો, નહોતું બોલવાનું, વધારે બોલાઈ ગયો. ગમે તે તો છોકરો હોય ને મારો. એટલે બેટા નહીં જવું નહીં જવું.
ના ના, હું તો જતો રહું, નહીં રહેવું મારે.
એટલે નહીં જવું, હું તો ખાલી મજાક કરતો હતો, નહીં જવું.
ના ના,
ના લા લા લા, થેલી થેલી લા, ઓમાં કપડો.
કપડાં હોય.
હા નહીં, મૂકી દે મૂકી દે મૂકી દે. આ કપડા કપડા હા, પૈસા લઈને એટલે ચોરી કરા હે. હેડો જી.
गजब बेइज्जती है।
બાપા,
હા બોલ, હું હ
ભાઈબંધના લગ્નમાં જવું હોય, કપડાં લાવવા હે, પૈસા આલો.
કેટલાના આવશે તારા કપડા?
દસ હજાર ન.
દસ તો નહીં, પોટ લેવા હોય તો આલું.
ના, પોચનું કોઈ નહીં આવે, દસ હાલો.
દસ તો નહીં, ઉપર જા.
હા તાર લાવો, પોચ લાવો.
કાળું હેડ હોટલમાં ખાવા જઈએ.
સહેજે ભૂખ નહીં.
પૈસા હું આપું હેડ. રહેવા દે હવે, નહીં જવું.
થઈ જા થઈ જા, લે જાવું.
નહીં જાવું, નહીં જાવું પણ.
હા કાળો.
બોલ ખેમા.
એટલે પાંચસો રૂપિયા પડ્યા ફોન પે માં નાખના, જરૂર પડી હે ખાસ.
ફોનમાં તો એક રૂપિયો નહીં પડ્યો, પણ રોકડા પડ્યા.
લાય તાર રોકડા.
आप कहाँ थे ज्ञानी बाबा?